ફરિયાદીએ લોકલ ક્રાઇમ બ્રાન્ચનો સંપર્ક કરી રજૂઆત કરી હતી કે યોગેશભાઈ નામ ધારણ કરનાર રમજુ કાસમસા શેખ, હાજી સાહેબ નામ ધારણ કરનાર અનવર ખાન આમદ ખાન પઠાણ તથા અહેમદભાઈ નામ ધારણ કરનાર આમદ શાહ જુસબ શાહ શેખે એક સંપ થઈ ગુનાહિત કાવતરું રચી બજાર ભાવ કરતા સસ્તું સોનું આપવાની ખોટી લાલચ આપી ફરિયાદીને ભુજ બોલાવ્યો હતો. આરોપીઓએ ખોટી ઓળખ ધારણ કરી રમજુ કાસમસા શેખના કબજાની ઓફિસમાં ફરિયાદી સાથે મુલાકાત કરી સોનાના બિસ્કિટ બતાવી ઓછા ભાવે આપવાનું જણાવી વિશ્વાસ કેળવી ફરિયાદી પાસેથી રૂપિયા 30 લાખ મેળવી લીધા હતા. ત્યારબાદ ન તો સોનું આપ્યું કે ન તો રકમ પરત કરી. બાદમાં અંજાર ખાતે ફરિયાદીને બોલાવી આરોપી નંબર 1 અને 3 દ્વારા ધાક ધમકી આપી ધકબુસટનો માર મારી જબરજસ્તી સમાધાન લખાણમાં સહી કરાવી માત્ર 1 લાખ પરત આપી બાકીના 29 લાખ આજ દિન સુધી પરત આપ્યા ન હતા. ગુનાના નાસતા ફરતા આરોપીઓને ઝડપી પકડી પાડવા લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફને સૂચના આપવામાં આવી હતી. મળેલ બાતમીના આધારે એલસીબી ટીમે કાર્યવાહી કરી આરોપી રમજુ કાસમ શાહ શેખ, રહેવાસી શેખ ફળિયું, ભુજ અને આમદ શાહ જુસબ શાહ શેખ, રહેવાસી ધમડકા, તાલુકો અંજારને પકડી ધોરણસર અટકાયત કરી તેમની પાસેથી ઠગાઈની રકમમાંથી રૂપિયા 24 લાખ કબજે કરવામાં આવ્યા હતા. પકડાયેલ આરોપી રમજુ કાસમ શાહ શેખ, રહેવાસી શેખ ફળિયું, ભુજ, આમદ શાહ જુસબ શાહ શેખ, રહેવાસી ધમડકા, તાલુકો અંજારને પકડવાનો બાકી આરોપી અનવર ખાન આમદ ખાન પઠાણ, રહેવાસી ભુજ કબજે કરાયેલ મુદ્દામાલ રોકડા રૂપિયા 24 લાખ, મોબાઈલ ફોન એક જેની કિંમત રૂપિયા 10,000, બલેનો કાર જેના રજિસ્ટ્રેશન નંબર GJ 12 FA 6918 જેની કિંમત રૂપિયા 3 લાખ. લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. Story report by Kiran Gori, Bhuj.
હે સોનાનો સૂરજ ઉગ્યો રે ખેતરમાં, સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
હા, લાંબા ડુંડામાં દાણા ભરપૂર, ખેડૂતને આપે ઉપજ ભરપૂર.
સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ઉત્પાદિત હાઇબ્રિડ બાજરી બિયારણ જ વાવો. લક્ષ્મીનો સાગર એટલે સાગર લક્ષ્મી.